એક દાખલો આપી દઉં. એક કોર્ટમાં એક જજે બે જણાને સજા કરી, બે ગુનેગારને. એમાં એકે બહુ મોટો ગુનો કર્યો હતો ને, તો જજે સજા કેટલી કરી ખબર? આટલી સજા કરી કે ભાઈ હવે આવું બીજી વાર તમે ન કરતા હો. આટલી જ સજા, બોલો. મોટામાં મોટો ગુનો હતો, પણ એને સજા એટલી કરી કે ભાઈ તમે હવે આવું બીજી વાર નહીં કરતા હો. અને એક થોડીક સજા કરી, ભાઈ થોડો ગુનો કર્યો હતો ને, એને આખરી સજા કરી કે ભાઈ એને તમે ગધેડા ઉપર બેહાડો, માથે ટકો કરાવો, અવરે ગધેડે બેહાડો, પગરખાનો ખાહડાનો હાર પહેરાવો અને આખા ગામમાં એને ફેરવો. સજા થઈ ગઈ મંજૂર. પછી જજને કોઈક ડાયા માણસે કીધું, ભલા માણસ આવો ન્યાય અપાય તમારે? જે માણસે નજીવી ભૂલ કરી હોય એને આટલી મોટી સજા, અને જેને મોટામાં મોટી ભૂલ કરી એને તમે જરીક જ સજા કે બીજી વાર તમે આવું નહીં કરતા. જજ કે મેં સમજી વિચારીને સજા કરી છે, જેને મેં એમ કીધું છે ને કે હવે આવું તમે બીજી વાર નહીં કરતા, એ માણસ જીવતો નહીં હોય, મરી ગયો હશે, એ ધરતી ઉપર હોય જ નહીં. અને મેં જેને મોટી સજા કરી છે ને નાના ગુનાની, એ જાઓ ગામમાં હજી ફરે, ગામમાં આટા મારે, બોલો ગધેડા ઉપર બેઠો બેઠો. એના ઘરની ડેલી આવી એટલે એની પત્ની કે અરે અરે, તમારી આ દશા? તો કે પાણી ભરી આવ્યો, હમણાં બે હેરી જ બાકી છે, હમણાં આવું પાછો ઘીરે. આના માટે શું કરો વિચાર તો કરો તમે. જેને સમજણ છે, જેના માટે કંઈક છે, એના માટે તો જીવતર છે, બાકી જીવતર નથી. જેને સમજીને જીવવું નથી એના માટે તો કોઈ પ્રશ્ન છે જ નહીં. એટલે એક રચના આપના સામે મારે રજૂ કરવી છે, જે રચના છે કવિદાન અલગારી તખતદાન રોહડિયા, કે મોજ મારે હું, મોજ મારે હું, હા બસ મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે, અગમ ગોચર, અગમ ગોચર લખ ધણીની ખોજ મારે હું રે, બાવલિયા મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે, અગમ ગોચર, અગમ ગોચર લખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું.
અગમ ગોચર અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે. ક્યા વાત? બ્રહ્મ સાધે સો બ્રાહ્મણા, બ્રહ્મ સાધે સો બ્રાહ્મણા, બ્રહ્મ સાધે સો બ્રાહ્મણા, અન સાધના કરે સો સંત, પણ સંકલ્પ તજે સો સંન્યાસી. એ ઓલા મનને મારે તે મહંત. અગમમાં ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે.
મન મહારે તે મહંત, બ્રહ્મ સાધે સો બ્રાહ્મણા, સાધના કરે સો સંત. બહુ સરસ વ્યાખ્યા છે આ. અને સંકલ્પ તજે સો સંન્યાસી, અને મનને મારે તે મહંત. હે, અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું. તખતદાન રોહડિયા દાન અલગારી એમ લખે છે કે મોજમાં તો રહેવું, મોજ એટલે ઉપરની ખાણીપીણી નહીં, અંદરની મોજની વાત છે આ. ઉપરની નહીં, બીડી પીને મોજ આવે, ચા પીને મોજ આવે, દારૂ પીને મોજ આવે એ નહીં. આ તો ઈશ્વરને સ્મરણ કરતા કરતા અંદરથી જે હેરું ફૂટતી હોય, હે, એની આ વાત છે. હે, ક્યાં વાત. હવે નીકળી સાંભળજો કે કારમીન પાણાના કાળ જાવીધી અને કૂપલું ફૂટે રે. કારમીને પાણામાંથી ઝાડવા ઉગે, કુવામાંથી ઝાડવા ઉગે, ડુંગરની ટોચ ઉપર ઝાડવા ઉગે, કોણ ઉગાડવા જાય છે ભાઈ? હે, કારમીન પાણાના કાળ જાવીધી અને કૂપલું ફૂટે રે, આબ ધરા બીચ રમતું હાલે, હજી ખેલ ન ખૂટે રે. કારમીન પાણાના કાળ જાવીધી કૂપલું ફૂટે રે, આબ ધરા બીચ રમતું હાલે, હજી ખેલ ન ખૂટે રે. આ લેર આવે લેર આવે લખ લાખ દરિયાની લૂંટતા રેવું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે. અગમ ગોચર લખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે રે. હા, હવે વિચાર કરજો કે જીવન ભૂતકાળમાંય નથી અને જીવન ભવિષ્યકાળમાંય નથી. જુઓ, કાલની આપણે ખબર છે, બોલો, એ જીવન નો કહેવાય. ગઈકાલે બની ગયું એની આપણે હવે સુધારી શકીએ તો કે ના. જીવન ક્યાં છે? આજ અને વર્તમાન કાળમાં જીવન છે. હે, જીવન વર્તમાનમાં છે અને વર્તમાનમાં જે જીવે એને જ હું તમને તખતદાનભાઈ જે કહે છે ને, આપણે આ ગાઈ છીએ, એ મોજ એને અંદરથી તો જ આવે. બાકી ભૂતકાળમાં હોય તો એ મોજ ન આવે. આવતીકાલની ચિંતામાં ઘણા નથી અમથે અમથી ચિંતા કરતા, હાવ લેવા દેવા વિનાની. મને એક જણો કે આ વાદળા ચીડાની વરિહાવીને નહીં રહે દુકાળમાં, મને કહે. તમે કીધું સારું વરહે તો નકર મરી જાઉં. તો બપોર પછી પાછો ઈનો ઈ કે મને કે દગો દે તો દે હો.
તારી ઉપર તો વિશ્વાસ હું રાખવો ભલા માણસ, ઘડીક આમ ને ઘડીક આમ ને. હા હા, ઘણાયનું નક્કી ન હોય. ઘણાને આપણે એમ કે હાલો વેરાવળ જાય ત્યાં મજા આવશે, તો હાલો ટેસ આવશે, હાલો ત્યાં જાય. આપણે કે નથી જવું તો નથી જવું લ્યો. હા, આપણે કે રાજકોટ બહુ મજા આવી છે, તો હાલો આપણે રાજકોટ ટેસ આવશે, તો ગોયરું તો ગોયરું લ્યો. એનું નક્કી જ ન, એનું શું કરો તમે? એક ડોશીમાં બીમાર હતા ને, એટલે દીકરા ડોક્ટરને બોલાવી આવ્યા. એટલે ડોક્ટર આવ્યા, ગામના સરપંચ આવ્યા, ગામના આગેવાનો આવ્યા. ડોશીમાં આંખું ઉઘાડીને જોયું, ડોક્ટર આગેવાનો બધા આંખું વીંચી ગયા. તો ડોક્ટરે પૂછ્યું, માં શું તકલીફ છે? તો જે પંચ કે બાપા. હવે એને એમ કે આ પંચ ભેળું થયું છે, હવે તને ક્યાં હબાકા નીકળે એ કેને ભલા માણસ. હે, અમે એકવાર કચ્છમાં પ્રોગ્રામમાં સૌરાષ્ટ્રમાંથી આવતા હતા, પ્રાણભાઈ હું બધા. આ હકીકત છે, આ તો ઘરનો ડાયરો છે, રાજ જેવું ધાબું છે, એટલે પેટ છૂટી વાત કરવામાં કાંઈ વાંધો નથી. એક મોટર હું ગોતી આવ્યો, મોટર પ્રાણભાઈને કહું હું મોટર મારા મિત્રને લઈ આવું, પણ ડ્રાઈવર તમે ગોતી આવજો. મને કે ડ્રાઈવર હું ગોતી આવ્યો. લકડ હંધાડ કર્યા ભાઈ, કોકની મોટર ડ્રાઈવર કોકનો. રાજકોટમાં મારી મોટર બગડી ગઈ, ખરાબ થઈ ગઈ. ભૂંગળામાંથી પાણીની ધુવાળે બે મીંડું નીકળવાનું, ડ્રાઈવર હેઠો ઉતરો, અમે હેઠા ઉતર્યા. એટલે મેં ડ્રાઈવરને કીધું, મેં કીધું આ પાણીની ધુવાળે બે ભૂંગળામાંથી નીકળે. મને કે નીકળે ભૂંગળામાંથી બે હો. તો મેં કીધું આ પાણી નીકળે છે તો કાંઈ ટાંકી તૂટી ગઈ છે? મને કે કદાચ તૂટી ગઈ હોય, પાણી નીકળે ને એટલે કદાચ તૂટી ગયું હોય. પણ મેં કીધું આ હારવાર ધુવાડા છે તો વાયર હળગી ગયું છે? મને કે કદાચ હળગી ગયું હોય વાયર. મેં કીધું તું શું કે, આ તો અમે કઈ કે બધું, તું તો કે આમાં હું હળી ગયું ઈ કાંઈ નક્કી ન હોય તમે શું કરો? હે, હું એકવાર રાજકોટ રેકોર્ડિંગ માટે જતો હતો, એક ભાઈ મારી પાસે બેઠા હતા. હવે તમે જો, અમારા કીર્તિદાનની આ ફરમાઈશ છે, કારણ કે અમે ઘણી વાર એમ કહીએ કે આ ગીત તમારે સાંભળવું છે પટ દીન જો ગાતો હોય કીર્તિદાન, તો પછી એની ફરમાઈશ આપણે પૂરી કરવી પડે ને. તમને કોઈ એમ કે મારે પાણી પીવું છે એટલે તમે પાણી આપો, કોઈ એમ કે મને ટાઈટ વાય તમે ઓઢવાનું આપો, કોઈ તમે એમ કે ભૂખ લાગી તમે ખાવાનું આપો. પણ ઘણાની ફરિયાદો મેં એવી સાંભળી છે કે તમે રસ્તો જ ન કાઢી શકો, બોલો કાંઈ. તો હું રાજકોટ જતો હતો, બસમાં બેઠો હતો, એટલે મારી બાજુમાં એક ભાઈ બેઠા હતા, એને મારાથી ભૂલમાં પૂછાઈ ગયું. મેં કીધું કેમ આમ સુસ્તી જેવું છે, એટલે કાંઈ તાવ બાવ આવ્યો છે? મને કે આ મહિને મારો પગાર ન આવ્યો. અરે મેં કીધું કેમ ન આવ્યો? મને કે ન આવ્યો. હવે એ ગલગલો થઈ ગયો ને હું એ રોવા જેવો થઈ ગયો. મેં કીધું આનો પગાર કોણ ખાઈ ગયું છે બિચારાનો? એટલે મેં કીધું કેમ ન આવ્યો? મને કે ન આવ્યો. પણ મેં કીધું એનું કારણ હું? મને કે આગલે મહિને લઈ લીધો તો ને એટલે.
હવે બોલો, અગાઉ અગાઉથી કાતરી જાય ને આપણા લોહી પીએ બેઠા બેઠા. હવે મારે તો આટલી જ વાત થઈ ને પછી જે એણે ઉપાડો લીધો ભાઈ મારા હામો, મને કે મારી બેન આંટો દેવા આવી. એટલે મેં કીધું સારું કર્યું, બેન જેવો મહેમાન ક્યાંથી? મને કે સારું, હું તમારું કપાર. બોલો, હવે બેન એની ને કપાર મારું. હા, મેં તો લઈ લેવા દેવા એને ઉપાડીને હાવ આ સમાચાર પૂછીને. હે, તો મેં કીધું એમાં હું મારું કપાર? મને કે મોર કબાટ માગે છે, મોરલા વાળો, ચિત્તર વાળો, ચિત્તર વાળો કબાટ માગે છે. પણ મેં કીધું દઈ દો ને બેનને, દઈએ એટલું ઓછું. મને કે દેવામાં વાંધો નથી, ઘરના ના પાડે છે. પણ તો મેં કીધું ના પાડી દો ને. મને કે તો આબરૂ ન જાય. હવે આમાં અમારે શું કરવું? એ કે બેન તારી, કબાટ તારો, ઘરના તારા, આબરૂ તારી, અમારો તો તારી પાસે નંબર આવ્યો એટલો જ વાંક કે બીજો વાંક અમારો કાંઈ કરો? તમે કરો શું? ઘણાનું નક્કી જ ન હોય, શું કરો તમે? જુનાગઢમાં તું એક જગ્યાએ નીકળ્યો તો એક ભાઈ મને કે 5 મિનિટ આવો ને. મેં કીધું ઉતાવળ બહુ છે ને, વળતા આવું તો મને કે 1-2 મિનિટ ફળિયામાં પગ મૂકીને વયા જાવ ને, એમાં હું અભિમાનનું ખુસરું થઈ ગયા છે. તો મને એમ થયું માળો આ તો ઓળખતો હશે, વળી ક્યાંક પ્રોગ્રામમાં નડશે આપણને. તો મેં કીધું હાલ જઈ આવું ને, આપણે ત્યાં ક્યાં ખંડ ઉજળ રહી જાય છે. એટલે આમ મેં ડેલીમાં પગ મૂક્યો એટલે મેં કીધું ઓલો કૂતરો મને કે વૈયા આવો, એ કૂતરા પાસે થઈને જ વૈયા આવો. પણ મેં કીધું કૂતરો કરશે નહીં ને. મને કે આદર લીધો, અખતરો કરવો, અખતરા હારું થઈને બોલાવું તમને. તો એ મને ખબર પડી મને આ ક્યાં ઓળખે લેવા દેવા વિનાનો વિચિત્ર માણા. આ હા હા હા. પણ મારે તમને કેવું છે એ હે કે એ અંદરથી જે આનંદ આવે એની વાત કંઈક જુદી છે, બહારના આનંદની વાત નહીં. દારૂ પી આનંદ આવે એ તો માથેથી નાખેલો નશો છે. હે, અંદરથી જે હરવાણી આવે, લહેરની આવે, અંદરનો આનંદ તો કંઈક જુદો છે. અને એ આનંદ ક્યારે આવે? ત્યાગમાં આવે, સમર્પણમાં આવે. હે.